મારું નામ ગોવિંદભાઈ બચુભાઈ પનારા છે અને હું તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના સાંજે સાડા પાંચ વાગે વિરમગામમાં ખરીદી કરવા આવેલો હતો અને એ દરમિયાન મેં વિરમગામમાં ગોલવાડી દરવાજા અંદર આવેલ બુધાભાઈ ભજીયાવાળાના ત્યાંથી લાડવા લીધા હતા. પાંચસો લાડવા લીધા. એ લાડવા લઈને હું ઘરે ગયો અને ઘરે જઈને એ લાડવા તપાસતા એ લાડવામાં ખૂબ ફૂગ વળેલી હતી અને ખાસ તો એ લાડવામાં છારી હતી, જેથી કરીને લાડવા મેં ખાધા નહીં અને પેક કરી દીધા. બીજા દિવસે એમને ખાસ હું મળવા ગયો અને બીજા લાડવાની મેં ખરીદી કરી તો બીજા લાડવા પણ એવા જ કહેવાય છે કે ખરાબ લાડવા મને વેપારી દ્વારા આપવામાં આવ્યા. વેપારીને મેં પૂછતા તેને જણાવ્યું હતું કે ચાર દિવસ પહેલા લાડવા બનાવેલા હતા અને એ લાડવા જો કદાચ હું મારા પરિવારને આરોગ્ય આરોગ્ય હોત તો કદાચ ફૂડ પોઈઝન પણ થઈ શકે. મેં એમની પાસે બિલ પણ માંગ્યું, એ મને બિલ પણ ના આપ્યું અને આજીજી કરવા માંડ્યા અને કહેવાય છે કે ઘણી બધી એવી વાતો કરી કે તમે આ ના કરશો, વીડિયો ના ઉતારશો. તો મારે ખાસ એટલા માટે આ લોકોને જાણ કરવી ખૂબ જરૂરી છે કે Viramgam શહેરમાં આવા ઘણા બધા વેપારીઓ છે, એ આવી ખરાબ વસ્તુઓ લોકોને પધરાવી રહ્યા છે, જેથી કરીને આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે મેં સહન ના કર્યું ને મેં ખાસ તો વિરમગામ કહેવાય છે કે મામલતદાર છે, ફૂડ ઓફિસ છે, આરોગ્ય વિભાગ છે, નગરપાલિકા છે, આ બધા લોકોને લેખિત અને મૌખિક પણ રજૂઆત કરી છે અને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી હું આ કાર્યવાહી કરીશ. મને પાંચસો લાડવાનું બિલ આપો ને ભાઈને, મારે કઈ કામ નથી. કાલે લાડવા લઈ ગયો, સારી વાળા લાડવા આપ્યા, એ એ જ વસ્તુ આજે આજે મને આપી એમ તો તમે એમ નહીં રોજ પૈસા. હવે હું કઈ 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 મારે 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 તમને કોઈને મળવું નથી. મારે મારે જે કાયદેસર કરવાની કાર્યવાહી મેં કરી નાખી છે, બરોબર છે, અને મને ખાલી બિલ આપી દો. મારે તમને પૂછવાની જરૂર નથી, તમને કહેવાની જરૂર નથી.
મને બિલ આપી દો.
તમારી વાત સાચી, તમારી ફરજ.
ચલો, કાલનું બિલ, આજે આજનું બિલ મને આપી દો.
તમે કીધું એમને તમે કીધું સાચી વાત છે, તમારી ફરજ છે.
આજે બીજી વખત લીધા તો એ જ વસ્તુ તમે મને આપી.
વસ્તુ ખરાબ નથી.
સાહેબ, બધી વસ્તુ એમ જો લાડવા હે ને,
હવે તો તમે કહો ખરાબ નથી. આ આ સારી વાળી વસ્તુ તો ફૂડ વિભાગ
ખરાબ નથી.
આ નીચેનો જે લાડવો હતો ને એ સાહેબ એવો થઈ ગયો, બાકી જોઈ લો.
એ નહીં, હું તો તમારે મન ના આપવો જોઈએ ને, જોઈને આપવો જોઈએ, તમારી ફરજ નથી.
એટલે મને નહીં ખ્યાલ, એટલે મેં અમારી ભૂલ હે.
ભૂલ અમારી છે, અમારી ફરજ છે, અમારી ભૂલ થઈ, અમે સ્વીકારી.
એ તો હું
બીજું તો અમે શું કહીએ તમને કે ભૂલ અમારી થઈ
મોટા ભાગે હે ને
એ તો આ સેમ્પલિંગ મોકલીશ, બરોબર?
છે.
સેમ્પલિંગ મોકલીશ એટલે ખબર પડશે ને કે આ સારા કે નહીં સારા ખાવાની. કહેશો તો ખરા જ ને. તમે યાર આ રીતે બધાને તમે જોયા વગર આપી દો એટલે
અમારું ધ્યાન જ હોય સાહેબ, પણ આ વરસાદના હિસાબે બનાવ બન્યો.
તમે તમારા પૈસા નહીં, તમારે વરસાદના હિસાબે હું કોઈ પણ ધંધો કરતો હોય તો મારે એક્સપાયરી ડેટ હોય તો એને ફેંકી દેવું પડે. પછી આપણું લાખીને જ આપણે વેચ વેચ કરીએ અને પછી કોઈ આ તો ઘરાકે જોયું, કાલ ઉઠીને કંઈ ખાધું ને કંઈ પ્રોબ્લેમ થયો હોત તો તમે જવાબદારી લો ત્યાંથી? તમારી પાસે તો બિલ નથી, તમે એમ કહો કે મારી પાસે બિલ નથી, તો તમે કેવી તમારી પાસે જવાબદારી લો?
અમારે સાહેબ ભજીયાનો ને એનો લાઈવ ધંધો જ છે મોટા ભાગે ગરમ વસ્તુનો.
એમ નહીં, મને હું
આ તો અમે સાઈડમાં ગરાક પાછા ના રહ્યા ને બાકી અમે બનાવતા જ નહીં એવું.
એમ નથી કહેતો હું તમને હું તમને એમ કહું છું કે તમે બિલ તમારે આપવું જોઈએ તો બિલ આપો. તમારી પાસે બિલ નહીં તો તમે ગ્રાહક તમારી આગળ ફરિયાદ કેવી કરી શકે? એમ નહીં, મને બિલ આપી દો મને.
ના, લખી આપો ને ખાલી.
શેઠ આવે, બે મિનિટ ભેગા બોલાવી.
હા, બોલો. ચાલુ રાખો.
ખરાબ પાછા આપી દો સાહેબ.
ના ના ના, આ લાડવા તમારી પાસેથી કાલે લીધા.
શું થયું?
એ લાડવા સારા બાઈ જાય.
ખાલી જોવું તમને, તમારે તમારે નથી જોવા, તમારી પાસે જ છે આ આ લાડવા.
હમ હા
કાલે તમારી પાસેથી લીધા. આ કેટલા દિવસ પહેલા બનાવેલા છે?
હા, ચાર દિવસ છે.
તો કેમ સારી વરેલા તમે આપો છો?
આ ભેજના હિસાબે અમને ખ્યાલ ના હોય, ભેજ આવી ગયો હોય.
એમ નહીં, તમે આ વેચો છો તો તમારી જવાબદારી છે.
હા, અમારી જવાબદારી, અમારી ભૂલ થઈ ગઈ કહેવાય.
આ અત્યારે લીધા તો અત્યારે નહીં, અત્યારે લીધા તો અત્યારે ખરાબ છે ના રે.
અમારું ધ્યાન ભૂલ થઈ ગઈ, અમારે કદાચ
નહીં, કાલે પણ
ના,
એવું નહીં.
નહીં, કાલે પણ તમે નહીં,
છે અત્યારે ખરાબ જ છે.
વરસાદનું વાતાવરણ સાહેબ
કાલે તમારી પાસે લીધા
તમને ઉતાર, તમને જુઓ, આવું આ ભેજના હિસાબે અમારો ખ્યાલ બહાર જાય, અમારી ભૂલ કહેવાય. અમે બદલી લઈ તમને
નહીં, બદલે નહીં.
એમ નહીં, પણ તમે આવી રીતે બીજાને બી આવી રીતે ખવડાવતા
પૈસા પાછા આપી શકીએ.
તમે આ
હશો ને?
ના, એ જવાનું કોઈ
રીતે કેટલા ગ્રાહકને ખવડાવતા હશો?
હા, આ તો જોયું અમે, બરાબર છે.
નહીં એવું. આ તો તમારું અમારું છે.
અમે નહીં, કાલ નહીં, આજે મેં કાલે આ ઘરે લઈ લઈ જઈને ચેક કર્યા આ લાડવા ખરા નહીં. આ લાડવા મેં મારો છોકરાએ ખાવાનો હતો, આ ખાધો હતો અને રોગચાળો થયો અથવા એને કોઈ નહીં નહીં ફૂડ પોઈઝન થયું હોત, ફૂડ પોઈઝન થયું હોત તો જવાબદારી કોણ લો?
ના, ખરાબ તો ના જ હોય. આ ખરાબ નથી, આ લાડવા ખરાબ નહીં. લો, લાવો, હું ખાઈ લઉં.
એની લાઈફ જવાબદાર જવાબદારી કોણ લે?
લાવ ભાઈ, લાડવો લાવ, લાવ. એ લાડવો હું ચેક કરું, પણ આ ખરાબ છે જ નહીં લાડવો.
તો છારી વરી જેલે એટલે શું થયું?
આ ડીશમાં ચોકીમાં હોય ને, એટલે આ બે ચાર દિવસથી વરસાદ છે ને, એટલે ભેજ લાગ્યો હોય, પણ ખરાબ ના હોય.
હા હા, એ આપી દેવાના તોય એમ નહીં, કઈ થાય તો જવાબદારી કોની?
લાવો તમે જો, પણ ખરાબ છે જ નહીં. પણ આ ખરાબ છે જ નહીં સાહેબ,
જવાબદારી કોની? તમે કહો છો આ સારી વાળા એટલે ખરાબ નહીં? તમે એવું કહો છો કે આ સારી વાળા લાડવા એટલે ખરાબ નહીં?
એવું નહીં સાહેબ.
નહીં, તમે એમ તમે એમ કહો છો કે આ સારી વાળા લાડવા એટલે ખરાબ નહીં, સારી વાળા લાડવા એટલે ખરાબ નહીં.
પણ આમાં સારી વળી ગઈ વરસાદની અમે માની ને.
એમ નહીં, સારી એમ નહીં, સારી વાર જેલા એટલે સારા કે ખરાબ એ કહો.
હમ
સારી વાર જેલા લાડવા સારા કે ખરાબ? એ ખાવા જોઈએ કે ના ખાવા જોઈએ? કોઈ ખરાબ વસ્તુ તમે આપો એ તમારા માટે સારી
પણ અમે ખરાબ આપ્યું ના હોય, ભૂલમાં આવી ગયું હોય, અમે તમારી આગળ ચોખ્ખું તો કહી તમને ઉતારો વિડીયો એટલે ખરો ના, એ તો બરાબર છે એમની વાત.
નહીં. કાલે કાલે નહીં, આ જ વસ્તુ તમારી પાસેથી આ જ એ તો લેશે જ. એ તો કાલે તમારી પાસે લીધા તો જ વસ્તુ આપી, આજે એ જ વસ્તુ આપી, તો તમારી જવાબદારી નથી કે આને ચેક કરીએ આપણે?
હા, અમારી જવાબદારી, ભૂલ થઈ ગઈ, બીજું અમે શું કહીએ?
તમારી પાસે ફૂડ લાયસન્સ છે તમારી પાસે?
લો
ક્યાં છે બતાવો.
લાઈન બેન બોલે ને, મોટા ભાઈ બહાર ગયા ને.
બંધ કર દો, કઈ વાંધો નહીં, બંધ કર કર દો બંધ.
હા,
દૂધી ફુદીનો બે નાખીને દરી વાર.
હમ હું તો વાત નથી થઈ નહીં તો.
તમે આ હાલની બંધ કરો, તમે આપણે ચાલુ રાખ.
ના ના ના, બંધ ના થાય ને, એ તો ચાલુ જ રાખું ને ભાઈ, મારું કામ છે એ રહ્યું. તમારી પાસે ગ્રાહક આ રીતે આવે, તમે તમે આ રીતે પધરાવી દો તો તો બંધ કરી દેવાય ને, તો આપણે ના વેચાય ને. આપણી પાસે ખરાબ વસ્તુ હોય તો ના વેચવી જોઈએ. હું ખરાબ વસ્તુ વેચું તો આરોગ્ય સાથે ચેડા થાય ને. કાલ ઉઠીને મારા બાળકો કે હું બીમાર પડ્યો હોત તો તમે જવાબ આપો. તમે તો અત્યારે જવાબ નથી આપતા કે તમે કાલનું બિલ મારે તમારી આગળ નથી, તમે તો આજનું બિલ નથી આપતા.
તમે કાલ લઈ ગયા, તમારે બિલ માગવું જોઈએ ને.
હા, પણ આજે લીધું ને, આજનું બિલ આપો તો આપો ને, પણ કેમ નથી આપતા?
અમે લખવાની ના પાડી હોય તો કહો. હા, તો આજનું લખી દઈએ, તમને લખી દઈએ.
બોલો બેન, તમારે
મને બિલ આપો.
અમારે પણ દસ વીસ રૂપિયાના ધંધો હોય ભાઈ.
ભલે દસ વીસ રૂપિયાનો ધંધો તો કરો ને ભાઈ, એક રૂપિયાનો ધંધો કરતા હોય તો બિલ આપવું પડે. મને બિલ આપી દો. હાલો હાલો, મારી પાસે ટાઈમ નથી એવો, મારે તમારી અંદર કોઈ વાતે નથી કરવી.
હા, બીજા નહીં વાત કરે છે.
મરચા નાખો બેન.
એક તો ખરાબ વસ્તુ આપવાની, પાછી તમે ઉપરથી પાછી એવી રીતે કરો છો.
પછી તમે દાદાગીરી
અમે કઈ ખરાબ વસ્તુ આપી જ નહીં, લાડવો ખરાબ છે જ નહીં.
કાલે માંગવું જોઈએ ને.
તમને તમે ચેક કરાવી લો, બસ તમે
હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, ભલે
એ તો ચેક કરશે,
કરાવો લો,
ખરાબ ના હોય, વાંધો નહીં.
એ તો ચેક કરાવી. તમે મને બિલ આપી દો,
તમે ચેક કરાવો, વસ્તુ
હા, બસ.
તમે મને બિલ આપી દો,
ખરાબ છે જ નહીં મારી.
હા.
તમે મને બિલ આપો ને. હાલો,
હા, બિલ આપે, લાડવો અમારો ખરાબ છે જ નહીં.
કઈ વાંધો નહીં.
એ ઓલાને હિસાબે એક સારી હોય પણ ખરાબ નહીં. બીમાર પડે તો જવાબદારી અમારી. તમ તારે લો, તમારી સામે હું ખાઈ જાઉં, પાંચ જણને ખવડાવું.
હા હા, કઈ વાંધો નહીં.
અમારી વસ્તુ તાજી છે.
તમારી તમે વસ્તુ આપી તો ખરી ને સારી વાળી, સારી વાળી વસ્તુ.
હે, સારી નથી એટલે ચોકીમાં પડી એટલે શેર તક સારી હોય, વસ્તુ ખરાબ નથી, તાજો માલ હે, તાજો માલ હે.
એમની સારી એટલે ખરાબ નહીં કહેવાય.
તમે કઈ રીતે ખરાબ કહો?
સાહેબ બેન, દરિયાની હોય.
હું કહું ને, મને ખબર છે એટલે કહું છું.
તો તમે ખાઈ ખાઓ, ખાઈને કંઈ થયું હોય તો મને કહો.
એટલે થાય તો તમારી આગળ આવવાનું,
અરે પણ અમે ખાઈએ, લો ને, એ જ લાડવો અમે ખાઈએ, એ લાડવો અમે ખાઈએ તમ તારે.
એમને થાય તો તમારે આગળ આવવાનું થોડું થાય. એટલે મને બિલ આપી દો, એટલે મેં તમારી પાસેથી વસ્તુ લીધી, તમારે બિલ આપો, મારો બિલ લઈ લેજો, વીડિયો મારો બી વિડીયો બનાવી લો.
હા, એ તો તમને લખી દઈએ તમે.
મેં તમારો બનાવ્યો છે તો મારો બી બનાવી લો.
હા, એ તો વીડિયો નહીં બનતો.
અરે બનાવી લો, હું કહું મારો વિડીયો બનાવી લો, મને ના ઓળખતા હોય તો હું મારું આધાર કાર્ડ તમને આપું,
અમારે શું કરવું હે વિડીયો અમે ધંધો કરવા બેઠા છીએ, અમે
બરોબર? લાવો, મને બિલ આપી દો. હાલો, લખી દો. હાલો, તમે બિલ આપી દો ને યાર. તમે આ ખોટી ખોટી શું કરો કરો? મારે બીજું કઈ કામ તો શું કામ છે ભાઈ?
એ પણ બે નહીં
આપો બિલ, હાલો.
સાહેબ, હું તો ભણેલો નહીં એમ, અમારે તો કઈ રીતે બિલ આપીએ અમે?
તો કોણ ભણેલા છે? તમારે બિલ આપવાનું છે કે નથી આપવાનું?
વાત કરે છે.
તમારે બિલ આપવાનું છે કે નથી આપવાનું? બિલ આપવાનું છે કે નથી? કાંઈ વાંધો નહીં, જરૂર. ચલો.